નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેવા પડતા નથી. મારે મજૂરી કરીને તમને દેવું પડતું નથી. 25 પૈસા મારા બાપના વપરાતા નથી. એક બીડી પીઓ, ના નશો સડે, બે સળાવો બીજી. બીડીએ મેળ ના પડે તો સિગરેટ પીઓ, સિગરેટે મેળ ના પડે તો સાફી પીઓ, સાફીથી ના મેળ પડે તો હોકા પીઓ, એનાથી મેળ ના પડે તો એક પોટલી પીઓ, એક પોટલી મેળ ના પડે તો બે પીઓ, બે થી મેળ ના પડે તો ચાર ઠપકાવો. પછી ટાંટિયાણું ઠકાણું ના હોય, ઉકીડા ઉપર ગધેડો આળેટતો હોય વાળેટો. પાંચમી પોટલી પઈ અને તરત ઉપર જતા રહો તો પાછળ છે એ તમારું કુટુંબ બધું મજાને મોજ મસ્તી કરશે. આટલું જ કેવું છે મારું બાપુ.